વાવણીનો મહિનો છે અને ખાતર જ નથી. જી હા, નવસારી જિલ્લામાં જરૂરિયાત કરતા પચાસ ટકા ખાતરનો ઓછો જથ્થો આવતા જ ખેડૂતો ચિંતિત છે. જિલ્લામાં પંચાવન હેક્ટરમાં થતી ખેતીમાં જુલાઈ અને ઓગસ્ટ મળીને અંદાજે આઠ હજાર મેટ્રિક ટન ખાતરની જરૂર પડતી હોય છે, પરંતુ ખાતરની અછત છે. વધુ વરસાદના સમયે ખાતર મળે તો ખાતર પાણી સાથે વહી જશે અને પાકને પૂરતું પોષણ નહીં મળે, જેથી ખાતર મળે તેવા પ્રયાસો કરવાની માંગ થઈ રહી છે.
તો આવા સંજોગોમાં જ્યારે વધારે વરસાદ હોય ને ખાતર વ્યય થાય, ધોવાઈ જાય, એના કરતાં અત્યારના દિવસોમાં ખાતર આપવું વધારે હિતાવહ છે, ફાયદાકારક છે. એવા સંજોગોમાં આ કૃત્રિમ અછતને માટે સરકારશ્રીએ વિચારીને તાબડતોબ અહીંયાના જે જરૂરિયાત છે એ ખાતરને જરૂરિયાતને પૂરી પાડવી જોઈએ.
કે બિનજરૂરી ખોટી ગભરાવાની કોઈ જરૂરિયાત નથી. જેમ જેમ ખાતરનો જથ્થો સપ્લાય થતો રહેશે તેમ તેમ જ્યાં જ્યાં આપણે જરૂરિયાત છે, જ્યાં જ્યાં તાલુકામાં આપણે જરૂરિયાત છે ત્યાં ત્યાં તાલુકાની અંદર પહોંચાડવામાં આવી.